ચીનમાં કોરોના જેવો નવો વાયરસ ફેલાયો, નાના બાળકોને સૌથી વધુ અસર, દેશમાં ઇમરજન્સી જાહેર થવાનો દાવો. બે હજાર ઓગણીસમાં વુહાનથી કોવિડ ફેલાયો હતો. કોવિડ નાઇન્ટીનના પાંચ વર્ષ બાદ ચીનમાં ફરી એક વખત નવો વાયરસ સંક્રમણ ફેલાઈ રહ્યો છે. તેના લક્ષણો પણ કોરોના વાયરસ જેવા છે. આ નવા વાયરસનું નામ હ્યુમન મેટાપ્યુમો વાયરસ એચએમપીવી છે, જે એક આરએનએ વાયરસ છે. જ્યારે વાયરસથી ચેપ લાગે છે ત્યારે દર્દીઓ શરદી અને કોવિડ નાઇન્ટીન જેવા લક્ષણો દર્શાવે છે. તેની સૌથી વધુ અસર નાના બાળકો પર જોવા મળી રહી છે. આમાં બે વર્ષથી ઓછી ઉંમરના બાળકો સૌથી વધુ અસરગ્રસ્ત છે. ચીનના Center for Disease Control and Prevention C D C અનુસાર તેના લક્ષણોમાં ઉધરસ, તાવ, નાક બંધ થવું, ગળામાં બળતરાનો સમાવેશ થાય છે. એચએમપીવી ઉપરાંત ઇન્ફ્લુએન્ઝા એ, માઇકોપ્લાઝમા ન્યુમોનિયા અને કોવિડ નાઇન્ટીનના કેસ પણ નોંધાઈ રહ્યા છે, જેના કારણે દર્દીઓની સંખ્યા સતત વધી રહી છે. દાવો: ચીને ઇમરજન્સી જાહેર કરી. સોશિયલ મીડિયા પર દર્દીઓના ફોટો પોસ્ટ કરીને દાવો કરવામાં આવ્યો છે કે વાયરસના ફેલાવા બાદ ચીને ઘણી જગ્યાએ ઇમરજન્સી જાહેર કરી છે. દાવા મુજબ હોસ્પિટલો અને સ્મશાન ભૂમિકામાં ભીડ વધી રહી છે. જો કે ચીન તરફથી આવી કોઈ માહિતી આપવામાં આવી નથી. ધ સ્ટારના અહેવાલ મુજબ સીડીસીએ કહ્યું છે કે અસ્થમા અને ક્રોનિક અવરોધ પલ્મોનરી જેવી બીમારીઓ પીડિત દર્દીઓનું ચેપનું જોખમ વધારે છે. ખાંસી અને છીંકથી વાયરસ ફેલાવવાનું જોખમ વધારે છે. જો વાયરસની અસર ગંભીર હોય તો તે બ્રોન્કાઇટિસ અને ન્યુમોનિયાનું કારણ બની શકે છે. રોઇટરની અનુસાર ચીન આનો સમાવેશ કરવા માટે એક સર્વેલન્સ સિસ્ટમનું પણ પરીક્ષણ કરી રહ્યું છે. બે હજાર એકમાં પહેલી વખત ઓળખવામાં આવ્યો હતો. એચએમપીવી વાયરસ પ્રથમ વખત બે હજાર એકમાં ઓળખવામાં આવ્યો હતો અને ડચ સંશોધકોએ શ્વસન અવરોધથી પીડિત બાળકોના નમૂનાઓમાં આ વાયરસ શોધી કાઢ્યો હતો. જો કે આ વાયરસ છેલ્લા છ દાયકાથી હાજર છે. આ વાયરસ તમામ પ્રકારની ઋતુઓમાં વાતાવરણમાં હાજર હોય છે, પરંતુ શિયાળામાં તેને ફેલાવાનું જોખમ વધુ હોય છે. બે હજાર ઓગણીસમાં ચીનમાંથી કોરોના વાયરસ ફેલાયો હતો. કોવિડ નાઇન્ટીનનો પહેલો કેસ બે હજાર ઓગણીસમાં ચીનના વુહાન શહેરમાં જોવા મળ્યો હતો. ત્યારે તેને રહસ્યમય ન્યુ ન્યુમોનિયા હોવાનું માનવામાં આવ્યું હતું. તે S A R S CoV two virus corona વાયરસથી ફેલાય છે. આ પછી આ વાયરસ ઝડપથી દુનિયાભરમાં ફેલાઈ ગયો. ત્રીસ જાન્યુઆરી બે હજાર વીસના રોજ વિશ્વ આરોગ્ય સંસ્થાએ તેને વૈશ્વિક રોગચાળો જાહેર કર્યો. વિશ્વભરમાં કોવિડ સિત્તેર કરોડથી વધુ કેસ નોંધાયા છે. આ સિવાય સિત્તેર લાખથી વધુ લોકોના મોત પણ નોંધાયા. હું તમારી સંવાદદાતા સ્નેહા શાહ અને તમે જોઈ રહ્યા છો SG NEWS Gujarati.